હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsana's fusion recipeમાં. આજે આપણે રેસીપીનો વિડીયો ઘણા મહિના પછી અપલોડ કરેલો છે. અમુક સામાજિક કારણોને કારણે હું રેસીપીના વિડીયો અપલોડ નહોતી કરતી. હવે આપણે અવારનવાર રેસીપીના વિડીયો મૂકતા રહીશું, તો જોવાનું ચૂકતા નહીં. સૌ પ્રથમ આપણે ત્રણસો ગ્રામ જેટલા કંટોલાને આ રીતે છોલી અને સમારી લઈએ. આજે આપણે દેશી રીતે ચૂલા ઉપર જ કંટોલાનું શાક એકદમ સ્વાદિષ્ટ બનાવીશું. જો તમને આજની મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો વધુ આવી અવનવી રેસીપી જોવા માટે. આજે આપણે વિલેજ સ્ટાઇલ એટલે કે ચૂલા ઉપર જ કંટોલાનું શાક અથવા તો કંકોડાનું શાક અને બાજરીના રોટલા બનાવીશું. સૌ પ્રથમ આપણે ખેતરમાંથી વીણેલા કંટોલાને સરસ ધોઈ, સાફ કરી અને છોલી અને સમારી લીધા છે. કંટોલાના શાકની ક્વોન્ટિટી આપણે બેથી ત્રણ માણસોને પીરસી શકાય તેટલી છે. તો આપણે એકદમ સાદી અને સિમ્પલ રીતે કંટોલાનું શાક બનાવીએ. તેના માટે સૌ પ્રથમ આપણે આઠથી દસ કળી લસણને આ રીતે ખાંડી લેવાનું છે ખાંડણી પર આમાં. પછી આપણે ચૂલા ઉપર આ રીતે તપેલીને મૂકી અને બેથી ત્રણ પરી જેટલું તેલ એડ કરવાનું છે. પછી આપણે વઘાર કરવા માટે અડધી ટીસ્પૂન જેટલી રાઈને એડ કરીએ અને તેને સારી રીતે તતડવા દઈએ. રાઈ સરસ તતડી જાય પછી આપણે તેમાં ખાંડેલું લસણ એડ કરી દઈએ અને લસણને પણ સારી રીતે સાંતરવા દઈએ. પછી આપણે સમારેલા કંટોલાને એડ કરી દઈએ. કંટોલાને આપણે ધીમા તાપ ઉપર સરસ સાંતરવાના છે. કંટોલાને તેલમાં ત્યાં સુધી સાંતરવાના છે જ્યાં સુધી તે એકદમ સોફ્ટ ના થઈ જાય. આપણે કંટોલાને ધીમા તાપ ઉપર જ સરસ ચડવા દઈએ. આમે ગામડાની મોજ કંઈક અલગ જ હોય છે. દેશી ચૂલા ઉપર ખાવાનું એકદમ સ્વાદિષ્ટ બને છે અને એમાંય બાજરીના રોટલા મળી જાય તો સ્વાદમાં અનેક ગણો વધારો થઈ જાય છે. કંટોલાને આપણે વરાળે જ ચડવા દેવાના છે, તેને ઢાંકણ નથી ઢાંકવાનું, નહીતર કંટોલામાં થોડી કડવાહટ આવે છે. આ રીતે સાઠથી સિત્તેર ટકા સરસ કંટોલા ચડી ગયા છે. પછી આપણે તેમાં સ્વાદ મુજબ ઉપરથી મીઠું એડ કરીએ.
આ રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. ચોમાસામાં શરીરની શક્તિ માટે આપણે આ રીતે કુદરતી રીતે જ ઉગી નીકળતા શાકનો ઉપયોગ કરવો જોઈએ. આપણે તેમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે. હવે આપણે તેમાં દોઢ ચમચી જેટલું મરચું પાવડર અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડરને પાણીમાં સરસ પલાળી અને શાકમાં એડ કરેલું છે. અને આ રીતે મસાલાને સારી રીતે સાંતરવા દઈએ. શાક નીચે તળિયે ચોટે નહીં તેના માટે આપણે ધીમા તાપે જ સરસ શાકને ચડવા દઈએ. શાક અને મસાલા સરસ ચડી જાય તેના માટે આપણે આ રીતે લાસ્ટમાં ઢાંકણ ઢાંકી અને ચડવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ શાક સરસ કૂક થઈ ગયું છે. હવે આપણે હાથમાં આ રીતે એક કંટોલાનું પીસ લઈ અને ચેક કરી લઈએ. હવે આપણે એકાદ બે મિનિટ માટે આ રીતે ઢાંકણ ઢાંકી અને ધીમા તાપ ઉપર થવા દઈએ. શાક સરસ ચડી જાય પછી આપણે આ રીતે બાજરીના રોટલા બનાવવા માટે બાજરીના લોટને ચારી લઈએ અને તેમાં ઉપરથી સ્વાદ મુજબ મીઠું એડ કરી અને થોડું થોડું પાણી એડ કરી અને સરસ લોટને મસળી લઈએ. બાજરીનો સરસ રોટલો થાય તેના માટે આપણે થોડું થોડું પાણી એડ કરી અને રોટને મસળતા જવાનું છે. પહેલાના લોકો ઘરડાઓની કહેવત હતી કે સાત પાણીનો રોટલો અને એક પાણીની દાળ એટલે એકદમ સ્વાદિષ્ટ બને છે. આ રીતે સરસ લોટ મસળી જાય પછી આપણે તેનું ગુંદલું કરી અને હાથની મદદથી જ ટીપી અને રોટલા બનાવી લઈએ. તમે જોઈ શકો છો કે લોટને સરસ મસળ્યો છે, તેથી એક પણ તિરાડ નથી પડી અને આ રીતે સરસ ટીપી લેવાનો છે રોટલાને. હવે આપણે તાવડી ચૂલા ઉપર પહેલેથી જ તપવા માટે મૂકી હતી. રોટલો પણ સરસ ટીપી ગયો છે. હવે આપણે તેને બંને બાજુથી શેકી લઈએ. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ એવા બાજરીના રોટલા અને કંટોલાનું શાક. તો કંટોલાના શાકને ગરમા ગરમ બાજરીના રોટલા સાથે સર્વ કરી લઈએ. જો ચોમાસાની ઋતુમાં કંટોલાનું શાક અને બાજરીના રોટલા મળી જાય તો મજો જ પડી જાય. જો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye, take care.